તો જો આપણા home tour ની આપણે શરૂઆત કરી તો સૌથી પહેલાં આ છે એન્ટ્રન્સ. દરવાજો નહીં ખોલું, નહીં તો પછી સિરિયલમાં ગીત વાગેલું ને, જે કઈ સિરિયલનું ગીત, એક ફેમસ ગીત, સપનો કે રૂપ બદલતે રહેતે હે ને નયે નયે સાંચે મેં ઢલતે રહેતે, એ ગીત ચાલુ થઈ જશે. તો એ એટલા માટે દરવાજો આપણે બંધ રાખીને આ છે મેન એન્ટ્રન્સ. એન્ટ્રન્સથી જેવા આપણે અંદર અવાજ સંભળારો ને, તમારું સ્વાગત ઢોલ તાશા સાથે તારું, કેમ કે એકચ્યુઅલી બાજુમાં સ્કૂલ છે અને સ્કૂલમાં કંઈક તો જેને કહેવાય પ્રેક્ટિસ ચાલુ હોય, શાયદ તો એન્યુઅલ ફંક્શન હશે યા તો પછી છવ્વીસમી જાન્યુઆરીની કંઈક તો તૈયારી ચાલુ હશે. ને આ ધૂનને સાંભળીને આપણા સ્કૂલના દિવસો યાદ આવે. સેમ જ આ ને સેમ ટ્યુન આપણા પ્રાથમિક શાળામાં હતી. એના પછી જીએમડીસીમાં ગયા તો જીએમડીસીમાં બી આ જ ટ્યુન હતી. તો જો ફરી પાછા આપણે લેપટોપમાં એડિટિંગ કરવા બેઠા અહીં. હાલ મેં એક બે ક્લિપ નાખીને સૌથી પહેલાં આપણે કટ, જોઈન્ટ ને એ બધું નોર્મલી છે એના ઓપ્શન્સ જોશું. એના પછી ઇફેક્ટ્સ ને એ તો આગળ જોવામાં આવશે, પણ હાલ ઘડી આપણે જે નોર્મલ બેઝિક હોય ઓપ્શન્સ એ હું ચેકઆઉટ કરું રહું. એટલા માટે જો આપે એક આ એક ક્લિપ રાખીએ ને હજુ ઓપ્શન્સ તો મેં એવડા બધા ચેકઆઉટ નથી કર્યા, પણ તો બી નોર્મલી કટ કે હે અહીંયાથી થઈ જરા, પણ હજી બાકીના ઓપ્શન્સ જોવું ધીરે ધીરે. તો મને શું હતું ખબર હે, મને એમ કે આટલું હશે ફ્રેમ, આની અંદર તો આપણે આટલા જેટલા ઓપ્શન હે ને એમાં જ આપણે કંઈક કરવાનું હશે. પણ જ્યારે મેં આની અંદર ક્લિક કર્યું ને ઇફેક્ટ્સના અંદર એક ભાઈ નવો જ લુક આપને જોવા મળ્યો ને, જેની અંદર આવી રીતના કંઈક અહીંયા કને દેખાડું ને તમને, અલગ જ દુનિયા આખી ભાઈ આ. અને જેની અંદર આ બધા ઓપ્શન્સ હજુ બાકી છે ચેકઆઉટ કરવાના અને ખબર નહીં. અને આવા ઓપ્શન એક નથી ભાઈ, અહીંયા અલગ અલગ આ બી હે, જો વળી પાછી નવી ફ્રેમ, અહીંયા બી કંઈક નવું હે, અને અહીંયા કલર ગ્રેડિંગ હે તો આ બી નવું હે, અહીંયા મ્યુઝિકનું હે, વળી અહીંયા બી નવું, ઘણા બધા ઓપ્શન હે ભાઈ. હું તો હજી આ બેઝિકને જ સમજતો હતો, મને એમ કે આટલું જ હશે તો આટલાની અંદર આપણે શીખી જશું. પણ એક વાત એ કે વાર લાગશે પણ આવશે મજા, જેટલું શીખવા મળશે એટલું આપણે જે કે ને આપણી જે બી સ્કિલ છે એ વધુ ડેવલપ થશે. તો જો ફાઇનલી તમારા ભાઈએ બે ચાર વસ્તુ શીખી લીધી છે, જોઈન્ટ હે, પછી કટ હે, ટેક્સ્ટ હે અને ઓડિયો ને વોઇસ, આટલું આપણે શીખી લીધું હોય. બાકીનું જે બી એક્સ્ટ્રા હે ટ્રાન્ઝેક્શન ઇફેક્ટ્સ એ હાલાકી બ્લોગમાં એટલી જરૂર ના પડે, બાકીનું જે બી એ તો પછી ધીરે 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 થતું રહેશે. અને હવે સમય થઈ ગયો જમવાનો, તો ત્રણ વાગે આપણે જમી લઈ. હાલ તો લેટ થઈ ગયો, આમ તો અમે બે અઢી વાગે જમી, પણ ઠીક છે ચલો. બાકી એક વાત એ કે આપણી શરદી જે હતી એ ખતમ થઈ ગઈ. હા લેટ ખતમ થઈ પણ થઈ ગઈ. અને એમ ધારું કે હમણાં જો કચ્છમાં આવ્યો આજકાલમાં, જોયું ને કેવલ અહીંયાથી મોઢું કાઢીને, અને જો આજકાલમાં કચ્છમાં તો કચ્છમાં હવામાન ખરાબ છે અને ત્યાં જશું વળી પાછી શરદી થઈ જશે. આજ મેરા ભાઈ ચાય બનાએગા હે, ચલો. શું થયું, થોડાક દિવસ પહેલા એને ફઈ બહાર ગયા હતા, બેંગ્લોર ગયા હતા કામથી, બીજા ફઈના ઘરે. તો ત્યાં અમારા ભાઈ એકલો જ હતો એને પાછળ ઘરે, અને ઘરે બધું શીખી ગયો, રસોઈ, દાળ ભાત, રોટલી, શાક, કાંઈ નથી શીખ્યો હે. પણ ચાય બનાવતો ચાય બનાવતો તો આવડે ને બસ.
આ તો ચાય બનાવતા આવડે રહી અને ભાત બનાવતા આવડે રહી. દાળ હજી થોડીક ઉપર નીચે થઈ જાય રહી. દાળની ટ્રાય કરી નથી કરી કોઈ દિવસ? નથી કરી? ખાલી ચાવલ એ સહી હે. આ દહીં ને ચાવલ ખાઈ લેવાના, સમજો ને. ના, મારી બનાવી દો તમે, હું આના ભરોસે નહીં રહું ભાઈ. મને ચાય પીવી છે, સમજ્યા? મને ચાય પીવી છે, ઢોળવી નથી. અને તમે જોતા હશો ઘરમાં આમ અંધારું અંધારું, કેમ કે અમે એ લોકો એટલી બધી લાઇટ્સ યુઝ ના કરી, કેમ કે ટીવી ચાલુ હોય એટલા માટે. અને જેવી સાંજ થશે તો એક બે લાઇટ, કેમ કે લાઇટ ઓલરેડી હે ઘણી, પણ તેમ છતાં એક એક બે જેને કહેવાય ને કે ડીમ લાઇટ એ ચાલુ હોય. અને એ બી વાત કે જેટલા બી મેં તમને એલિમેન્ટ કીધા હતા એક વ્લોગની અંદર કે ભાઈ આ ઘરના આપણે ઘર ટુ હોમ ટૂરના અંદર લેશું એલિમેન્ટ, તો આજે મને એમ થયું કે લઈ લઈએ આપણે. તો સૌથી પહેલાં એના માટે કરવી પડશે લાઇટ ઓન. તો આપણે ટ્યુબલાઇટ તો ચાલુ કરી લીધી છે, પણ હજી બી જે ડેકોરેટિવ લાઇટ છે બીજી બધી એ ચાલુ કરીને પછી હું તમને home tour પૂરો કરાવું. પણ હોમ ટૂરથી પહેલાં આપણી ચાય બની ગઈ તો આપણે ચાય પી લઈ અને એના પછી તમને home tour કરાવી. તો જો આપણા હોમ ટૂરની આપણે શરૂઆત કરી તો સૌથી પહેલાં આ છે એન્ટ્રન્સ. દરવાજો નહીં ખોલું, નહીં તો પછી સિરિયલમાં ગીત વાગેલું ને, જે કઈ સિરિયલનું ગીત, એક ફેમસ ગીત, સપનો કે રૂપ બદલતે રહેતે હે ને નયે નયે સાંચે મેં ઢલતે રહેતે, એ ગીત ચાલુ થઈ જશે. તો એ એટલા માટે દરવાજો આપણે બંધ રાખીને આ છે મેન એન્ટ્રન્સ. એન્ટ્રન્સથી જેવા આપણે અંદર લેફ્ટ સાઈડમાં તમને જોવા મળશે એક આ શૂ રેક જે આ બનાવેલું હોય, અને બાકી જે એના ઉપર આ બુદ્ધા રાખેલા છે કે આ જે પ્લાન્ટ છે, જે આપણે સ્નેક પ્લાન્ટ કરીને એક વીડિયો બનાવ્યો હતો, આ ઓનલાઈનમાંથી ખરીદી કરવામાં આવી અને આ બી ઓનલાઈનમાંથી લીધેલું હોય. અને ઘરમાં જેટલી બી ડેકોરેટિવ આઇટમ છે એમાંથી મોસ્ટ ઓફ તો બધી ઓનલાઈનથી પરચેસ કરવામાં આવી જાય. ફ્લિપકાર્ટે, મીશો હોય, એમેઝોને. અમુક વસ્તુ હશે જે બનાવવામાં આવી યા તો પછી જૂના ઘરમાંથી અહીંયા શિફ્ટ કરવામાં આવી. આ છે સુરેક ને સુરેકના ઉપર જ અહીંયા કને છે કી હોલ્ડર. અને બાકી આ જે દિવાલ એની આની જેમ પ્લેન હતી, પછી આના ઉપર સ્ટીકર લગાડવામાં આવ્યા છે તાકી પેન્ટ ના કરવો પડે અને લુક બી એકદમ મસ્ત આવે. બાકી આ જે સાયકલ દેખાય એમેઝોનમાંથી બાય કરવામાં આવી શાયદ તો, યા તો ફ્લિપકાર્ટ, બેમાંથી એકમાંથી બાય કરવામાં આવી ને અહીંયા તમને જે મધુમક્ખી દેખાડી એ જૂના ઘરથી નવા ઘરમાં શિફ્ટ થઈ જાય. બેઝિકલી આ ઘરને home tour દેવાનો મતલબ એમ એ કેમ કે ભાઈની જે ચોઈસ છે આ વસ્તુની બહુ સારી હોઈ શકે. આને જોઈને તમને બી ઇન્સ્પિરેશન મળે, કાંઈ કે હું મંગાવું, કાંઈ ઘરમાં એવું ડેકોરેટિવ સામાન લગાડ્યું તો તમે બી લગાડી શકો. અને પ્લસ શું એ ખબર છે કે આપણું ઘર તો જ્યારે બનશે ત્યારે એમ તો સારું કે આપણે home tour દઈ દીધું. અને આ દિવાલના નીચે છે આ સોફો જે બી ફ્લિપકાર્ટમાંથી લેવામાં આવ્યો હોય, અને જો કેટલો જબરદસ્ત છે ને. અને આનો જે બી કલર એ આના સાથે કોન્ટ્રાસ્ટ કરવા માટે આ યલો કલરની આ જે થીમ રાખવામાં આવી અને બાકી આ જે ગ્રે કલરનો સોફો. તો આપણે લેફ્ટ સાઈડથી કવર કરતા આવી રહ્યા અને સોફા પછી આવે છે જો આ. હવે આને હિંચકો કહો કે જે બી તમને કેવું હોય કહો, બાકી બહુ મસ્ત લાગે. આ બી ઓનલાઈનથી પરચેસ કરવામાં, આની અંદર જે આ મૂર્તિ લાગેલી છે એ બી ઓનલાઈનથી લેવામાં આવી છે.
અને આ જે હે એ બહુ જૂના અને શાયદ જૂના ઘરથી જ અહીંયા લેવામાં આવે છે, એની મુંડી આમ ડગેરી જોઈ શકો છો. અને આ છે એ I think તો લાઇટર હે મારા હિસાબથી. યસ, લાઇટર હે જૂના જમાનાનું. ઠીક હે, ગુડ. અને આની નીચે જોશો તો એક ફરી પાછી નાની એવી ટેબલ હે અને એના ઉપર આપણે જે મેળામાંથી આપણે લીધા રાઘવીએ એવા અહીંયા કને બોલ ભરેલા હે બોટલની અંદર. ને બોટલ બી જો એકદમ મસ્ત, જેને કહેવાય ને ફેશનેબલ હે. તો આને પાછો આપણે રાખી દઈ તૂટે એનાથી પહેલાં. અને આની જ એક્ઝેક્ટ બાજુમાં છે આ બીજી એક ટીપોય, જેના ઉપર આ એક પ્લાન્ટ લગાડવા, ઇન્ડોર પ્લાન્ટ છે, અને આના ઉપર જ લગાડવામાં આવી એક આ જબરદસ્ત લાઇટ. અને આની જ બાજુમાં છે બાલ્કની, ને બાલ્કની અંદર ઘણા બધા પ્લાન્ટ્સ આપણે ઓલરેડી વાત કરી એમ, ને પહેલાં બી મેં બ્લોગમાં બતાવ્યા, તો આપણે પ્લાન્ટને કવર નહીં કરી. અને જેવા આપણે રાઈટ સાઈડ જઈએ તો અહીંયા કને આવે છે મંદિર. હવે જો આમ તો મંદિર ઓપન છે, પણ મંદિરના અંદર જેટલા બી ભગવાન એ બધાની મૂર્તિ રાખવામાં આવી છે નાની નાની. તો તમે જોઈ શકો અહીંયા કને કૃષ્ણ ભગવાન છે, પછી મહાદેવજી હે, ગણેશજી હે, લક્ષ્મીજી, હનુમાનજી, આપણા કુળદેવી ઉમિયામાં અને અંબેમાં. અને કુળદેવી માનું એકદમ મોટું જેને કહેવાય ને છબી બી હે. અને અહીંયા કને ઘંટડી બી રાખેલી છે, બહુ મસ્ત લાગે રહી. અને હા, અહીંયા કને એલઈડી લાઇટ છે જે આપણે ચાલુ કરતા ભૂલી ગયા અહીં, પણ હમણાં જ ચાલુ કરીને તમને બતાવીશ. આ તો શું એક શોખની વાત છે કે ઘરને કેવી રીતના સારી રીતે રાખવું અથવા તો ઘરને કેવી રીતના ડેકોરેટ ડેકોરેટ કરવું. તો શું ફઈને એ થોડોક વધારે જ શોખ તો એ આવા એલિમેન્ટને જે બી હોય ડેકોરેટિવ એલિમેન્ટ, તો એ થોડાક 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 કરીને વસાવતા હોય, જે પ્રમાણે ઘર હોય એ પ્રમાણે એને પછી સેટ કરે. મંદિરની બાજુમાં છે એક આ વિન્ટેજ ટાઈપ ઘડિયાળ. આની બંને સાઈડ ઘડિયાળ, આ સાઈડ બી ઘડિયાળ દેખાશે તમને અને આ સાઈડ જોશો તો અહીંયા બી ઘડિયાળ દેખાશે. આના જે સેલ છે એ આપણે અહીંયાથી નાખી શકીએ. ઘડિયાળને જોતા બાજુમાં છે આ એક સેટી જે જૂના ઘરથી જ આવેલી છે. અને અહીંયા કને પહેલાં બીજી ગાદી હતી, પણ આ સોફાથી મેચ કરવા માટે અહીંયા બીજું કવર લગાડવામાં આવ્યું તાકી બે સેમ કલરના થઈ જાય. માથે આ બે ઓશિકા. અને જેમ તમને મેં કીધું કે આ એક ફ્રેમ કેવલભાઈની ફેવરેટ ટીમ એફસી બાર્સિલોના, અહીંયા આવતા ટીવી, આ ટીવી યુનિટ આ બી જૂના ઘરથી આવેલું હોય. અને ટીવી યુનિટમાં સૌથી બેસ્ટ અને મારી પસંદીદા આઇટમ હોય ને તો એ છે આ સાયકલ, જેના ઉપર આ દૂધના ધક્કા રાખેલા છે અને આગળ આ ફ્લાવર્સ રાખેલા છે, બહુ મસ્ત લાગે. ટીવી યુનિટના અંદર આ જે હે સેક્શન, અહીંયા કને જેટલા બી ટોયઝ કે રાખેલા એ બધા જૂના ઘરેથી આવેલા અને બહુ જૂના છે. અને મને યાદ છે હું જ્યારે નાનો હતો ને અહીંયા આવતો ને મુંબઈ, ત્યારથી હું આમ ને આમ આ બધા ટોયઝને જોઉં, એટલા બધા સંભાળીને રાખેલા છે. બાકી આ છે ટીવી યુનિટને એના ઉપર આ છે ઘડિયાળ જે ઓનલાઈનથી પરચેસ કરવામાં આવ્યું હોય, જે આપણે ક્યારેક જોવામાં ધોખું ખાઈ જાય. તો જો આપણો હોલ જે છે એ ખતમ થઈ ગયો છે હોમ ટૂરના મામલે, અને ઓલમોસ્ટ જેટલી બી આઇટમ હતી બધી આપણે જોઈ ગઈ, પણ એક લાઇટ હજુ બાકી છે અને એ છે આ લાઇટ. એકચ્યુઅલી આ બલ્બ છે પણ એની અંદર એલઈડી છે.
અને આ લાઇટ શેના માટે રાખીએ ખબર કે જ્યારે બી આપને મન થાય ને કે ભાઈ હોટલમાં જવું અને કેન્ડલ લાઇટ આપણે ડિનર કરવું હોય તો આ એક જ લાઇટ ચાલુ હોય, બાકી બધી આપણે લાઇટ બંધ કરી નાખી. જો તમે હોલ તો જોઈ લીધો ને અહીંયા કને છે એક સ્મોલ પેસેજ ને આ દિવાલ ઉપર તમે જોઈ શકો છો કે બર્ડ ચિપકાવેલા. એકચ્યુઅલી તમને લાગશે આ વુડના હે, પણ એકચ્યુઅલી આ મેટલ છે છે ને મેટલના બર્ડ એને બહુ મસ્ત લાગે. આ બી ઓનલાઈનથી પરચેસ કરવામાં આવ્યા છે. તો જો આ એક વન બીએચકે ફ્લેટ છે, તો આપણે હોલ તો જોઈ લીધો અને હવે આપણે જોશું કિચન અને એના પછી એક રૂમ. તો જો આ છે મેન કિચન એરિયા અને કિચનના અંદર જેટલા બી ઇક્વિપમેન્ટ લાગેલા ઇલેક્ટ્રોનિક્સ, જેમ કે આ ફ્રીજ છે, આ ઓવન છે, એ છે સેમસંગ કંપનીના અને ટીવી બી સેમસંગ કંપનીની છે. મતલબ ઘરની અંદર જેટલા બી ઇક્વિપમેન્ટ અહીંયા કને વોશિંગ મશીન બી રાખેલું હોય મારી પાછળ, એ બી સેમસંગ કંપનીનું છે. મતલબ એક જ કંપનીથી સર્વિસિંગ સારી આપને મળી રહે એટલા માટે એક કંપની એને પ્રિફર કરીએ. અને કિચનના બહાર એ બી એક બાલ્કની છે. અહીંયા કને પડ્યું છે આ વોશિંગ મશીન, તેમ કીધું ને એમ સેમસંગ કંપનીનું. અને બાકી આ અહીંયા કને સ્પેસ તો બી ઓછો હોય અને કિચનના બહાર બી આવા નાના પ્લાન્ટ્સ લગાડવામાં આવ્યા. તો જો કિચન આપણું થઈ ગયું છે ડન. હવે આપણે જશું રૂમના બાજુ ને રૂમનું તમે ઓલરેડી જોયું તો છે ડેકોરેશન, પણ તેમ છતાં નાની એવી ઝલક તમને બતાવી દઉં. તો આ છે રૂમનો એન્ટ્રન્સ ને અહીંયાથી લુક કંઈક આવો આવેલો. આ છે બેડ ને બાકી ઉપર જે ફ્રેમ લગાડી હતી તમને બતાવ, આ બી ઓનલાઈનથી લીધેલી છે અને આ બી ઓનલાઈનથી લીધેલું હોય. બાકી આ જે ટેબલ એ બનાવવામાં આવી છે, બેડ બી બનાવવામાં આવ્યો, આ ફર્નિચર બી બનાવવામાં આવ્યું. તમે જોશો ને તો ઓલમોસ્ટ કલર ગ્રે ગ્રેથી મળતો જુલતો હશે, ઠીક છે. આ બી બ્રાઉન જેવું હોય, દરવાજા બી બ્રાઉન જેવા હોય, ઠીક છે. આ જે ઓશિકા બી ગ્રે કલરના અને આ જો આ ટેબલ બી ગ્રે કલરની જ લેવામાં આવી, સ્ટડી ટેબલ જે કહેવાય, ને આ ચેર બી. તો જો આખું ઘર મેં તમને બતાવી દીધું, રસોડું, પછી રૂમ અને હોલ. વોશરૂમ જોવાની જરૂર નથી, તો તમે તમને બી ખબર છે. તો ઠીક છે, ઘર તમને કેવું લાગ્યું કમેન્ટ સેક્શનમાં જરૂર કહેજો. અને હા, આવું ઘર તમને જોઈતું હોય મુંબઈના અંદર તો કંઈક બસ બેથી ત્રણ કરોડ જ રૂપિયા લાગે. ઓકે, તો ગાઈસ આજનો વીડિયો આપણે home tour જેટલો જ રાખશું. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે. તમારે ધ્યાન રાખજો. Tata, bye bye, take care. તો જો અહીંયા કને લેપટોપ હે, અહીંયા બેસવાની આ ખુરશી છે, પણ અહીંયા કને ફેન કોણ રાખે ભાઈ? નીચેથી હવા કોણ ખાય બોલો? અને આને કેવલને આવી આવી આદત છે કે ભાઈ નીચેથી હવા ખાય. હું તો એ વિચારું કે ભાઈ અહીંયા કને પંખાની જરૂર બી નથી, પણ તેમ છતાં આને તો ભાઈ ગરમી કેટલી બધી થાય કે પંખે પંખા, જ્યાં જ્યાં પંખા ચાલુ.